નામ છે કરશનભાઈ હરિભાઈ મણવર, ગામ રામવાવ, માજી સરપંચ. મારી રજૂઆત એવી છે કે રાપર ભચાઉ અને ખેંગારપરથી રામવાવ જતા રોડ ઉપર જીએસપી નાખવાનો હતો, એને બદલે રેતી નાખી છે અને હાલની પટડીઓ અત્યારે જેસીબી ચાલુ છે. અત્યારે અગિયાર વાગ્યાનો ટાઈમ છે ફિટ આજની તારીખમાં, તો કોઈ અધિકારી હાજર નથી. અગિયાર ને બાર મિનિટ થઈ એટલે ઘરની ધોરાજી સમજી અને કોઈ અધિકારી હાજર નથી. વહીવટદારની ઓફિસ છે એ બંધ છે. ત્રણ અધિકારી મૂકેલા છે, સુપરવાઇઝર નથી, સાહેબ પણ નથી. અને ભુજવાળા સાહેબને ફોન ઉપાડ્યો હતો કર્યો તો એ પણ ફોન ઇસ્યુ નથી કરતા, વાઘેલા સાહેબ પણ ફોન ઇસ્યુ નથી કરતા. ત્યારે જીએસપી હાલે ભાજપના નેતાઓને આગેવાનોને કામ આપેલું છે અને એ લોકો મરજી મુજબ પોતાના મરજી થાય એવી રીતના કામો ચાલુ કરાવે છે. અને અમે એને રજૂઆત કરી તો જીએસપી નાખતા નથી અને રાપર ભચાઉ રોડના કામમાં નબળો ભ્રષ્ટાચાર છે અને નબળી કામગીરી, એવી મારી રજૂઆત છે. આજે જે અમે આવ્યા હતા રજૂઆત કરી છે, છતાંય મકાન માર્ગ વિભાગના સ્ટેટના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો મિલીભગત કરી અને પોતે જીએસપીનો બચાવ કરી રહ્યા છે. જીએસપી કંઈ નાખતા નથી અને બધાની મળેલી મિલીભગત છે. અને આમાં મોટા નેતાની સંડોવણી હોય મને લાગે છે. એટલે જે પિલોર ખોડ્યા એમાંય પણ ક્યાંય કાંકરેટ નાખેલ નથી. અમે તમને વિડીયો બતાવશું. જેસીબી રેતી જ ખાલી ભરે છે અને રેતીમાં ખનીજ ચોરી કરે કે કારણ કે જ્યારે બિલ લખતા હોય ત્યારે કોઈ પણ કોન્ટ્રાક્ટરને બિલ રોયલ્ટી આપવી પડે જીએસપીની, એને બદલે એ લોકો રેતી નાખે છે અને ખનીજ ચોરી કરે છે. એટલે અત્યારનું ખનીજ ખાણ ખનીજના અધિકારીઓને પણ આનું ધ્યાન દોરીશ અને હું જાઉં છું. અગાઉ પણ મેં બે વખત રજૂઆત કરી ચૂક્યો છું, એકવાર મારા લેટર પેડ ઉપર અને બીજી વાર મેં સીએમને અને કલેક્ટરને આવતી સત્યાવીસ તારીખના સંકલનમાં મિટિંગ છે અને મિટિંગમાં પણ મેં પ્રશ્ન ઉઠાવ્યો છે.